નમસ્કાર મિત્રો, parshuram farmમાં આપનું સ્વાગત છે. હવે ઘણા સમય પછી પાછો એક વીડિયો લઈને આવ્યો છું મિત્રો. એમાં આપણે વાવેતર ચણાનું અને ઘઉંનું બે વાવેતર થઈ ગયા છે અને આંબા પણ ક્લીન થઈ ગયા છે બધા. આંબામાં દવા પણ લાગી ગઈ છે, આંબામાં ઘેરું પણ લગાવી દીધો છે. અને આ તો હવે ચણામાં 18ની જારીએ મિત્રો વાવેતર કરેલ છે અને 12ની એમાં વિખેડી આવશે. તો એ તમને બતાવું ટ્રેક્ટરથી એકલા હાથે કઈ રીતે આપણે ચણામાં કરવડી મારવી. આનું સેટિંગ મિત્રો એક ઉથલ વરી આવું, પછી એક સેટિંગ આમનું તમને બતાવીશ કઈ રીતે મારવી.
તો મિત્રો, આવી રીતે આપણે કરવડી મારી છે. આ તમે જુઓ, આ કરવડી 18ની જારી વાવેતર છે અને 12ની કરવડી છે મિત્રો. આમાંથી ફાયદો એક એ થાય છે કે પહેલું તો વચ્ચે જે ગારામાં નીંદણ છે એ નીંદણ નીકળી જાય, નીંદણ નીકળે પ્લસ જમીન પોચી થાય એટલે ગ્રોથ સારો થાય. તો આટલી જમીન પોચી થઈ જાય અને મૂળિયામાં હવા મળે એને. હવે આના સેટિંગમાં મિત્રો, આ સેટિંગ કર્યા પછી દાંતી ડગવી ન જોઈએ, આવી રીતે આમ ઝોલા ખાઈ ડગવી ન જોઈએ. બે બાજુ હાંકડું ટાઈટ કરી નાખવાની અને કરવડી ફિટ કરી સીધી જવા દેવાની, ફગવી ન જોઈએ. આ દાઢો વધારે ફગશે તો ઓર ઉપાડ લેશે. તો આ રીતનું સેટિંગ કરવાનું મિત્રો. એકલા હાથે તમે આમાં વિખેડીને કરવડી એકલા હાથે તમે મારી શકશો.